જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો સૌને. યુટ્યુબ ફેમિલી અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજે છે તારીખ એક એક બે હજાર પચીસ. નવા વર્ષમાં આગમન કરી દીધું છે અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલે. તો સૌને શુભકામનાઓ બે હજાર પચીસની. બે હજાર પચીસમાં સારું એવું નામ બનાવો, સારા એવા પૈસા કમાવો, ધંધામાં બરકત આપે માતાજી. બ્લોગની શરૂઆત કરી છે તો વાગ્યા છે નવ ને અગિયાર થઈ છે અને આરતી શું કરે છે જુઓ. ઓહો, બે હજાર પચીસ, બે હજાર પચીસમાં તમારું સ્વાગત છે.
ચોથી હોય યાર. સ્વાગત, happy new year.
Happy new year,
Good morning.
good morning. જો કે આપણે તો કોઈ નવાઈ ના હોય, આપણે તો દિવાળી બેસતું વર્ષ જ હેપી ન્યુ યર, એ જ હેપી ન્યુ યર આપણા માટે તો. પણ બીજા વિદેશી સંસ્કૃતિ પ્રમાણે જઈએ તો એમના માટે આ નવું વર્ષ. તો બે હજાર પચીસમાં સારા એવા બ્લોગ મૂકીશું, નવા નવા જોતા રહેજો. મજા આવે તો કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો. Good morning Dimple,
Good morning. જય માતા.
નવા વર્ષ બે હજાર પચીસમાં સ્વાગત છે તમારું.
પચીસમું વર્ષ સારું જાય બધા માટે એવી શુભકામના.
હા,
તો રસોઈ બનાવી દીધી છે અને જોઈ લો, આમળા ઓબળા લાવ્યા હતા, તો એને મિક્સચર જારમાં ક્રશ કરીને ફ્રીઝરમાં મૂકી દઈશું, આમાં ક્યુબ કરીને, એટલે ગમે ત્યારે પીવું હોય ને તો પી શકાય. સવારે ચાને બે દિવસથી પડી રહ્યું એટલે કીધું દળી દઈએ. તો ચલો, બધો ઓબળો ક્રશ કરી દઈએ. તો જોઈ લો, આ ઓબળાનો જ્યુસ ઘેર બનાવેલો અને બીજો જે ચાસણીવાળા બાફીને બનાવે તો નહીં, એને આજે સુકવણી કરી દીધી, જોઈ લો. હવે સુકવવા દઈશું, પછી થોડી બુરુખોડ ભભરાવી હોય તો ભભરાવાની, નહીંતર ભરી દેવાનો ડબ્બામાં. અને મારું કામ પણ ફિનિશ થઈ ગયું છે હવે. હવે છોકરાઓને ભણાવવાનો, પછી થોડો આરામ.
અલ્યા, માં છોકરું લેસન કરે બે દિવસ તો જાતે. હા, અને માર તો પડવાની. હા, તો મને કહી દઉં શું લેસન કરો.
નાની પણ
નહીં, હા, માર નહીં પડો બેટા. લખો ગણિતનું. અને આરવ બાર.
બા
તો ચલો હું થોડી વાર ગાર્ડનમાં જઈને આવું. હા, તું બધું પતાવી દેજો. કીધું
એટલા પતિ
પતી જશે.
બે બે લખાવે આ બે થોડી વાર અડધો કલાક છે.
અડધો કલાક એટલું બધું રહીનું કરવાનું.
હવે છે તું
હવે તો બધું જાતે કરી દે નહીં ઢગલો. પહેલાંમાં લખેલું પડતું હતું, હવે તો જાતે બધું બનાવી દે. ચલો ત્યારે જય માતાજી. જય માતાજી. યારું આ એ વીરુનો ભાઈ છો.
બે બે
વિડીયો આવે ને એટલે ગોડું ગોડું જ બોલે. બોલજે જય માતાજી કે.
બે બે. કાલે જો કારેલા જ્યુસ પીવું છો?
પીતું કારેલા જ્યુસ વાળી શું તડકો નહીં. આજ તો સ્ટુડન્ટ, આજ તો ગુડ ગુડ સ્ટુડન્ટ થઈ ગયા યા, ગુડ સ્ટુડન્ટ બની ગયા હારું તો આજ તો. ના, હારું રમતમાં સામેલ ના થયા એ બદલ એ ખૂબ ખૂબ નિરાશ નહીં યાર, ખૂબ ખૂબ નિરાશ. હા, હારું હા ગયો લે. પાર્ટી નિરાશ થઈ જઈ આજ તો, કારણ કે એને ભાગ લીધો તો ખેલમાં મહાકુંભમાં, રમત ઉત્સવમાં, દોડમાં ભાગ લીધો હતો ને યાર. પણ એમાં મને સારું પેલા બે લેવાનો હતો ને એમાં બે નંબર તો આવી જાય તારો. હા હા, પેલો બીજો બીજો તું તારો આવ્યો. બોલ ક કરશે તાણ એ હોય.
હેલો, કેમ છો? મજામાં? ઘરે આવી ગયો છું મિત્રો, અને જવાનું છે જમવા માટે. યા ઠંડી નહીં, આ તો ઠંડી છે.
ઠંડી છે. હા, તમે ઠંડી મને તો બહુ ઠંડી આવે.
નહીં ઠંડી. આજે પહેલો દિવસ બે હજાર પચીસનો. આરતી ઓય ઓહો, કંઈ કહેવું છે પહેલા દિવસે?
મારે ખાવામાં હમ તમારે ચેવું રહ્યું કહો?
જબ્બર અમારે તો ફર્સ્ટ ડે.
હમ તમારે જબર રહ્યો?
હમ
આ મારે જબર.
બસ તા. ઓહો મમ્મી, પપ્પા માટે કરે રોટલું. અને તું તો આવે છે ને?
હું આવું.
હે, ઓકે. બાજરીનો રોટલો પપ્પા માટે રેડી છે. આમંત્રણ છે તો જમવા જવાનું છે. ક્યાં જવાનું જવાનું?
સહારા.
સહારા ટાઉનશીપ, સહારા ટાઉનશીપ. હા, અશ્વિનભાઈ ચૌધરી તલાટીના ત્યાં.
અશ્વિનભાઈ ચૌધરી તલાટી, રામાપીરનો પાઠ.
હા, એમનો પાઠ છે. અને આજે પાછી બીચ છે રામાપીરની, એટલે અમારા ઘરે થશે સુખડી. આવી ગયા મિત્રો ઘરે, જમીને ઘરે આવી. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. બગાસો આવે છે આરતીની. આ તો ગુડ નાઇટ જોવાય, બીજું બગાસો હોય. ગુડ નાઇટ મિત્રો, જય માતાજી.